સદગુરુ ભગવાન કી જય, ગાયત્રી માત કી જય, ખોડલ માત કી જય. શેત શેત હીરો હાથમાંથી જાય છે રે, શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. ખોયા પછી રોયાથી શું થાય છે રે? ખોયા પછી શું રોયાથી થાય છે રે? શેત શેત હીરો હાથમાંથી જાય છે રે, શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. ભક્તિ કરવી ને ડરવું બેય નહીં બને રે, ભક્તિ કરવી ને ડરવું બેય નહીં બને રે. પોલે પોલે પ્રભુજી તને નહીં મળે રે, પોલે પોલે પ્રભુજી તને નહીં મળે રે. શેત શેત હીરો હાથમાંથી જાય છે રે, શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. ખોયા પછી રોયાથી શું થાય છે રે? ખોયા પછી રોયાથી શું થાય છે રે? શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. સુરા હોય તે ખેલે મેદાન મારે, સુરા હોય તે ખેલે મેદાન મારે. મારા સદગુરુએ સમજાવ્યું શાન મારે, મારા સદગુરુએ સમજાવ્યું શાન મારે. શેત શેત હીરો હાથમાંથી જાય છે રે, શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. ખોયા પછી રોયાથી શું થાય છે રે? ખોયા પછી રોયાથી શું થાય છે રે? શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. મારા અંતરના પડદા ખોલિયા રે, મારા અંતરના પડદા ખોલિયા રે. મારા અંતરમાં પ્રભુજી મળ્યા રે, મારા અંતરમાં પ્રભુજી મળ્યા રે. શેત શેત હીરો હાથમાંથી જાય છે રે, શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. હીરો ખોયા પછી રોયાથી શું થાય છે રે? ખોયા પછી રોયાથી શું થાય છે રે? શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. માથું મેલે ત્યાં મહામેવો ખાય છે રે, માથું મેલે ત્યાં મહામેવો ખાય છે રે. સંતો કહે ઊંઘણચી રહી જાય છે રે, સંતો કહે ઊંઘણચી રહી જાય છે રે. શેત શેત હીરો હાથમાંથી જાય છે રે, શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. ખોયા પછી રોયાથી શું થાય છે રે? ખોયા પછી રોયાથી શું થાય છે રે? શેત શેત હીરો હાથમાંથી જાય છે રે. બોલો સદગુરુ ભગવાન કી જય, ગાયત્રી માત કી જય.